નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. સુરત જિલ્લાના પલસાણાની સ્પેક્ટ્રમ ખાતે ઓપરેશન અભ્યાસ અંતર્ગત આયોજિત મોકડ્રીલમાં civil defence team, fire fighter અને આરોગ્ય વિભાગના અધિકારીઓ સહિત જિલ્લા વહીવટી તંત્રનું સંકલન જોવા મળ્યું હતું. પલસાણા ખાતે સ્પેક્ટ્રમ ડાઈઝ એન્ડ કેમિકલ લિમિટેડના ડાઈઝ પ્લાન્ટ પર સાંજે 4 વાગે હવાઈ હુમલો થતાં અફડાતફડી મચી ગઈ હતી. સિવિલ ડિફેન્સ અને રેસ્ક્યુ ટીમે ઇજાગ્રસ્ત 15 કર્મચારીઓને પલસાણા સામૂહિક આરોગ્ય કેન્દ્ર તેમજ સર્કિટ હાઉસમાં હંગામી આરોગ્ય કેન્દ્રમાં ખસેડ્યા હતા. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ, કામરેજ પ્રાંત અધિકારી અને ઇન્ચાર્જ ઇન્સિડન્ટ કમાન્ડર વીકે પીપળિયા, મામલતદાર, ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ સુરતના અધિકારીઓ, ફાયર, આરોગ્ય, પોલીસ વિભાગ, સિવિલ ડિફેન્સ ટીમ, પલસાણા વિસ્તારની વિવિધ ઇન્ડસ્ટ્રીઝના અગ્રણીઓ મોકડ્રીલમાં જોડાયા હતા.
આખા દેશમાં જે પરિસ્થિતિ બની છે આને ધ્યાન રાખીને નાગરિકો પોતાનો બચાવ અને સિવિલ ડિફેન્સની દૃષ્ટિએ આખા દેશમાં ઓપરેશન અભ્યાસની શરૂઆત કરવામાં આવી છે. આજે ગુજરાતમાં સાંજે 4 વાગ્યાથી 8 વાગ્યા સુધી આખા દરેક જિલ્લામાં વિવિધ સ્થળોમાં ઓપરેશન અભ્યાસ અંતર્ગત મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. 4 વાગ્યા વિવિધ જગ્યાઓ પર સાયરન વગાડવામાં આવશે. વિવિધ જગ્યાઓમાં સુરત જિલ્લામાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને 7:30 8 વાગ્યા સુધી બ્લેકઆઉટની ડિક્લેરેશન છે. આમાં આજે પલસાણા તાલુકામાં સવારે એસડીએમસીની અધ્યક્ષતામાં એક મિટિંગ કરવામાં આવી, જેમાં પલસાણાના વિવિધ ઇન્ડસ્ટ્રીના રિપ્રેઝેન્ટેટિવ્સ, જનપ્રતિનિધિઓ, વિવિધ ડિપાર્ટમેન્ટના નોડલ ઓફિસર, સરપંચો, તલાટીશ્રીઓ સાથે મિટિંગ કરવામાં આવી અને સમજણ આપવામાં આવી કે ઓપરેશન અભ્યાસ અંતર્ગત શું શું કરવાનું છે અને એવી કોઈ પણ ગંભીર પરિસ્થિતિ બને, કોઈ અટેક થાય, હુમલો થાય તો આમાં સારી રીતે આપણે કેવી રીતે રિસ્પોન્સ કરી શકીએ, આ પ્રકારની સમજણ આપવામાં આવી. અહીંયા આજે આપણે પલસાણા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં સ્પેક્ટ્રમ ઇન્ડસ્ટ્રીમાં આજે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. શરૂઆત 4 વાગ્યા સાયરનથી થઈ, પછી અહીંયા વિવિધ ડિપાર્ટમેન્ટની ટીમ સાથે સારી રીતે સંકલનમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. અહીંયા જે કેઝ્યુઅલ્ટીઝ હતી આનો રેસ્ક્યુ, સર્ચ અને રેસ્ક્યુ, ફાયરની ટીમ્સ, આરોગ્યની ટીમ્સ, સિવિલ ડિફેન્સની ટીમ અહીંયા ઉપસ્થિત રહીને સારી રીતે સંકલન કરીને રિસ્પોન્સ આપવામાં આવ્યો. આ સાથે આજે સ્થળ ઉપર જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, આજે અમારી ગ્રામ પંચાયતની ટીમ પણ હાજર છે. થોડી વાર પછી 7:30થી 8 વાગ્યા બ્લેકઆઉટનું આયોજન છે. મારી આપના થકી લોકોને વિનંતી છે કે 7:30થી 8 વાગ્યા સુધી બ્લેકઆઉટ છે. આમાં તમારા ઘરના અંદર અને બહાર જે પણ લાઇટ છે, બલ્બ છે, ટ્યુબલાઇટ છે, આ આપણે બંધ કરવાનું છે. બાકી બધું કલેક્ટર પર છે, રાત્રે આવે છે.
બંધ કરવાની આવશ્યકતા નથી, પણ હા, જે વસ્તુથી વાહન પ્રકાશ કરી શકે આ બધી વસ્તુઓ આપણે બંધ કરવાની છે. ફરીથી હું બધા લોકોને અપીલ કરું છું કે આ સિચ્યુએશનમાં ગભરાવાની આવશ્યકતા નથી. આપણે એક ઠંડા મગજથી આ સારી રીતે રિસ્પોન્સ કરવાનું છે. ગભરાવાની આવશ્યકતા નથી અને કોઈ પણ એવો બનાવ બને તો તમે તાત્કાલિક હોસ્પિટલ
Bureau report, Jansakshi News, Bardoli.